શું તમને લોકોને વારંવાર મોંમાં છાલા કે ચાંદી પડી જાય છે? તો એના કારણો વિશે સમજીએ તો જો તમારા શરીરમાં વિટામિન B12 છે, ફોલિક એસિડ છે કે આયર્નનું લેવલ જો ઘટતું જણાય તો વારંવાર મોંમાં ચાંદી પડવાની ફરિયાદો જનરલી રહેતી હોય છે. જે લોકો એસિડિક ભોજન વધારે કરતા હોય, જેમ કે તીખું, તળેલું, આથાવાળું, તામસી ભોજન જે લોકો વધારે લેતા હશે એના શરીરમાં પિત્ત પ્રકોપ વધતો જાય, એને કારણે પણ મોંમાં અવારનવાર ચાંદી પડતી હોય છે. તમને લોકોને જો કબજિયાતની સમસ્યા લાંબો સમય સુધી રહેતી હોય અને તે સોલ્વ ન થતી હોય તો પણ મોંમાં અવારનવાર ચાંદી પડવાની શક્યતાઓ વધતી હોય છે. જે લોકો પાન, માવા, તમાકુનું વ્યસન કરે છે એવા લોકોને તો ખાસ વારંવાર ચાંદી પડવાની ફરિયાદો રહેતી હોય છે. બે દાંતની વચ્ચે જો જીભ કે કોઈ વસ્તુ કચરાઈ જાય તો એ જગ્યાએ પણ ચાંદી પડવાની શક્યતાઓ વધી જતી હોય છે. જો તમે કઠોર બ્રશ કરશો તો પણ તમને મોંમાં અવારનવાર છાલા, ચાંદી પડવાની શક્યતાઓ વધી જતી હોય છે. જો તમારું મેટાબોલિઝમ સ્લો હોય, પાચન તંત્ર વીક હોય, ઇમ્યુનિટી ડાઉન હોય તો પણ તમને અવારનવાર મોંમાં ચાંદા છાલા પડવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો સરસ મજાના એના બાહ્ય પ્રયોગ અને ભીતરના પ્રયોગ બંને જણાવી દઉં. તો તમને જ્યાં ચાંદી પડી હોય ત્યાં તમારે થોડુંક જેઠીમધ લેવાનું, એમાં મધ મિક્સ કરી દેવાનું અને એની લુગદી કરીને ચાંદા પડ્યા હોય ત્યાં 2 થી 5 દિવસ સુધી સવારે અને સાંજે બે ટાઈમ લગાડી દેવાની આ પેસ્ટ, એટલે તમને ધીરે ધીરે ચાંદી ઓછી થતી જશે. અને તમને પિત્ત પ્રકૃતિ વધી ગઈ હોય અને એને કારણે વારંવાર ચાંદી પડતી હોય તો તમે ત્રિફળાના ચૂર્ણનું સેવન કરી શકો છો, સવારે નરણા કોટે અથવા સાંજે સૂતી વખતે. આનાથી તમારા ત્રિદોષ બેલેન્સ થશે અને ચાંદી ધીરે ધીરે મટતી જણાશે. અને તમે સવારે નરણા કોટે ઉઠીને દૂધીનું જ્યુસ પણ અડધો ગ્લાસ પી શકો છો, એનાથી પણ પિત્ત પ્રકોપ ધીરે ધીરે શાંત થાય છે અને ચાંદી ધીરે ધીરે મટતી જણાય છે. અને જે લોકોને 10થી 15 દિવસ સુધી ચાંદી મટવાનું નામ નથી લેતી એવા લોકોએ નિષ્ણાંત વૈદ્ય કે ડોક્ટરને બતાવીને આગળના રિપોર્ટ કરીને ટ્રીટમેન્ટ લેવાની જરૂરિયાત પડે તો લઈ.